ગુજરાતના દરિયાકાંઠા નજીક શંકાસ્પદ બોટ પહોંચી હતી, જેમાં જાફરાબાદ દરિયા કિનારેથી 22 નોટિકલ માઇલ દૂર અજાણી બોટ પહોંચી હતી. માછીમારોએ રોકવાનો પ્રયાસ કરતા બોટ ભાગી ગઈ હોવાની માહિતી સામે આવી છે. માછીમારોએ કોસ્ટગાર્ડની અજાણી બોટ વિશે જાણ પણ કરી હતી. કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટરથી તપાસ પણ હાથ ધરવામાં આવી. શંકાસ્પદ બોટની માહિતી મળતા એજન્સીઓ દ્વારા તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો છે.
આજે સવારે 10:30 વાગે દરિયાની અંદરથી એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા જાફરાબાદથી 19 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ, જે કોઈ પણ જાતનો કલર કામ અને જૂની બોટ છે, એની અંદર માણસો 2 થી 3 દેખાય છે અને એમાં કોઈ પણ જાતની મચ્છી પકડવાની જાળ પણ નથી અને આ બોટ સ્પીડમાં ખૂબ જ સ્પીડની અંદર જાય છે. તો આમાં કંઈક શંકા હોય એવું લાગે છે અમને. એટલે મેં તાત્કાલિક કોસ્ટગાર્ડને અને મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી. કોસ્ટગાર્ડનું જહાજ અને હેલિકોપ્ટર એને પકડવા માટે ત્યાં પહોંચી ગયા છે અને એને ટ્રેસ કરી લીધા છે. તો અત્યારે હજી પણ એ બોટ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી પણ દૂર ભાગવા માટે કોશિશ કરી રહી છે. એટલે આવી અમને શંકા છે કે એમાં કંઈક ઇલીગલ પ્રવૃત્તિ થાય છે. જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી જે પ્રવૃત્તિ કરનારી બોટો છે કે વ્યક્તિઓ છે એને પકડી શકાય. સરકારશ્રી દ્વારા જે ટોકન બંધ કરવામાં આવે છે તો બોટો પરત બધી આવી રહી છે, પણ આવી પ્રવૃત્તિ થતી હોય તો એની કોઈ પણ જાતની જાણ થતી નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે ટોકન ચાલુ કરે અને દેશ હિત માટે માછીમારોને કામ કરવાની તક મળે.